ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ દસની પરીક્ષાનું ભરૂચ જિલ્લાનું એક્યાસી પોઈન્ટ બાર ટકા પરિણામ જાહેર. તાજેતરમાં લેવાયેલ ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ દસની પરીક્ષાનું પરિણામ આજે અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચ જિલ્લામાં પરિણામ એક્યાસી પોઈન્ટ બાર ટકા આવેલ છે. જોગેશ્વર હાઈસ્કૂલનું ચોરાણું ટકા અને આમોદ સ્કૂલનું અડતાલીસ પોઈન્ટ બાવીસ ટકા પરિણામ આવેલું છે. કુલ સત્તર હજાર બસો ને સાડત્રીસ પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી હતી, તેમાંથી ચૌદ હજાર અડસઠ પરીક્ષાર્થીઓ પરીક્ષામાં પાસ થયા છે. તે સૌને ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તરફથી અભિનંદન પાઠવવામાં આવે છે અને આ પરીક્ષામાં અસફળ થયેલા પરીક્ષાર્થીઓને તેઓ માટે આગામી જુલાઈ મહિનામાં પૂરક પરીક્ષા લેવાના છે, જેમાં ભાગ લેતા પરીક્ષાર્થીઓએ મે અને જૂન મહિનામાં મહેનત કરી તેઓ આગામી પૂરક પરીક્ષામાં બેસી શકે તેના માટે આત્મવિશ્વાસ હેલ્પલાઇન કાર્યરત કરવામાં આવી છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજરોજ ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. બ્યાસી ટકા જેટલું ઊંચું પરિણામ રાજ્યનું છે. ભરૂચ જિલ્લામાં એક્યાસી પોઈન્ટ બાર ટકા જેટલું પરિણામ ભરૂચ જિલ્લાએ પ્રાપ્ત કર્યું છે. જાગેશ્વરનું ચોરાણું ટકા જેટલું ઊંચું પરિણામ છે, જ્યારે આમોદનું અડતાલીસ પોઈન્ટ બાવીસ ટકા જેટલું પરિણામ છે. સત્તર હજાર ત્રણસો સાડત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી ચૌદ હજાર અડસઠ જેટલા વિદ્યાર્થીઓ સફળ થયા છે. આ દરેક વિદ્યાર્થીઓને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અભિનંદન પાઠવે છે. આ સાથે જે અસફળ વિદ્યાર્થીઓ છે, એ અસફળ વિદ્યાર્થીઓ માટે આવતી જુલાઈ પૂરક પરીક્ષા માટે ત્રણ વિષયની જે પરીક્ષા આપવાની થાય છે તે માટે મે અને જૂન મહિના દરમિયાન તેઓ તૈયારી કરે એ માટેનું પણ એક ચોક્કસ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આત્મવિશ્વાસ હેલ્પલાઇન જે માર્ચ બે હજાર ચોવીસની પરીક્ષા માટે કાર્યરત કરવામાં આવી હતી, તે જ પૂરક પરીક્ષા માટે પણ કાર્યરત કરવામાં આવશે. અને સાથે સાથે આમની સાથે એક વીસી દ્વારા મિટિંગ પણ થઈ ગઈ છે. માન્ય જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા તેમને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. અને હવે પછી આ જે વિદ્યાર્થીઓ છે, ત્રણ હજાર બસો ને તોતેર જેટલા વિદ્યાર્થીઓ અને સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના મળીને બારસો જેટલા વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓ જુલાઈની પૂરક પરીક્ષામાં કેવી રીતે પાસ થઈ શકે એનું પણ એક ચોક્કસ પ્રકારનું આયોજન કરવામાં આવશે.